ભરૂચ રનિંગ ક્લબ અને રોકસુલ કંપનીના સહયોગથી સતત ત્રીજા વર્ષે પણ ભરૂચ હાફ મેરેથોન સિઝન 3નું આયોજન કરાયું હતું. મેરેથોન દોડને ધારાસભ્ય, કલેક્ટર અને મહાનુભાવોની હાજરીમાં ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું હતું. મોટી સંખ્યામાં ભરૂચ સહિત અન્ય જિલ્લાના લોકોએ પણ ભાગ લીધો હતો. ભરૂચ રનિંગ ક્લબ અને રોકસુલ કંપનીના સહયોગથી સતત ત્રીજા વર્ષે પણ ભરૂચ હાફ મેરેથોન સિઝન 3નું આયોજન કરાયું છે. મેરેથોન દોડને ધારાસભ્ય, કલેક્ટર અને મહાનુભાવોની હાજરીમાં ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું છે. મોટી સંખ્યામાં ભરૂચ સહિત અન્ય જિલ્લાના લોકોએ પણ ભાગ લીધો. ભરૂચ રનિંગ ક્લબ દ્વારા લોકજાગૃતિ અર્થે અનેક દોડ સહિતના કાર્યક્રમના આયોજન કરવામાં આવે છે, જ્યારે છેલ્લા 2 વર્ષથી લોકોમાં સ્વાસ્થ્ય અને તંદુરસ્તી માટે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ભરૂચ રનિંગ ક્લબ અને રૂકસુલ કંપનીના સહયોગથી ભરૂચ હાફ મેરેથોન સિઝન 3નું આયોજન 22મી સપ્ટેમ્બરના રોજ વહેલી સવારના કરાયું હતું. ભરૂચ જિલ્લાના નાના મોટા અને જિલ્લા બહારના અંદાજિત 3500 જેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવી મેરેથોન દોડની અલગ અલગ કેટેગરીમાં ભાગ લીધો. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, રોકસુલ કંપનીના અધિકારી અને પદાધિકારીઓ હાજર રહી. ભરૂચ હાફ મેરેથોન સિઝન 3 જેપી કોલેજથી નર્મદા મૈયા બ્રિજના સામેના છેડા સુધી, ત્યારબાદ પુનઃ સ્થળ સુધી એમ કરી 3 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટર સુધીના દોડવીરોનું ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું.
ભરૂચ રનિંગ ક્લબ દ્વારા આજે ભરૂચના જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં રોકવુલ મેરેથોનનું આયોજન થયું છે. સતત ત્રીજા વર્ષે સક્સેસફુલી આયોજન થયું છે. હજારો લોકોએ આમાં ભાગ લીધો છે. નાના બાળકોથી લઈને તમામ સ્તરના, તમામ વયના લોકોએ ભાગ લીધો છે. ભરૂચ નગરથી લઈને રાજ્યના, દેશના અને વિદેશના પણ દોડવીરોએ આજની આ ઇવેન્ટમાં ભાગ લઈને ઇવેન્ટને સફળ બનાવી છે. તમામ ભરૂચ જિલ્લાના જે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા ઉદ્યમીઓ છે, એમની પણ વિશેષ ઉપસ્થિતિમાં, એમના સહયોગથી આજનો આ કાર્યક્રમ એમણે ભરૂચને ગૌરવ પ્રાપ્ત કરાવ્યું છે. હું આયોજકોને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું.
ભરૂચ રનર્સ ક્લબ અને રોકવુલના સંયુક્ત ઉપક્રમે ભરૂચ મેરાથોનનું આજે આ ત્રીજા વર્ષે આયોજન થયું છે અને ખૂબ સુંદર આયોજન, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા અને ફિટનેસ પ્રત્યે જાગૃત થયા અને ઘણા લોકો આમાં જે રેગ્યુલર દોડે છે એ લોકો પણ જોડાયા છે. આવી ઇવેન્ટ થતી રહે, થવી જોઈએ અને સૌથી આનંદની વસ્તુ છે કે આ છેલ્લા ત્રણેય વર્ષમાં આ ઇવેન્ટ ધીમે ધીમે કરીને મોટી થતી જ ગઈ છે અને લોકો માટે એક આઇકનિક ઇવેન્ટ કે જે દર વર્ષ, આખા વર્ષ માટે જે ઇવેન્ટની રાહ જોઈએ એવી ઇવેન્ટ બની રહી છે. હું આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું અને આજના પાર્ટિસિપન્ટ્સને પણ ખૂબ અભિનંદન આપું છું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.